જય માતાજી મિત્રો. સાંજના વાગ્યા છે 7:45. પિંકી બેને જો બરાબર છે ગોટા. મમ્મીને દોરીના ગોટા બનાવ્યા પપ્પા અને મમ્મી. સના બનાવ્યા ગોટા પિંકી? દોરીના. પપ્પા દોરી લાવ્યા, ગોટા બનાવ્યા છે. પિંકી બેને બનાવ્યા, મમ્મી નથી બનાવ્યા. ઓકે.
છોકરો માટે જેમ ખાવી ખાશે.
વરસાદ બહુ છે અહીંયા મહેસાણામાં, વરસાદ બહુ છે. અને ધીમે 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 હવે બધો સામાન આરતીને બધું કાઢવા માંડ્યા છે હવે. આરતી હાલ ઉઠી છે. હા, જય માતાજી. પિંકી બેને બનાવે છે ગોટા, જોઈ જોયું તમે, અને સાથે કઢી. ઘરનું ખાવાની મોજ. આવી ગયા પછી મોજ પડી ગઈ અહીંયા મહેસાણામાં. અને મરચો સાથે છે મિત્રો. 6-7 દિવસ પછી ઘરનું ખાવાનું અને ઘરમાં સાંજે મળ્યા બધા. આ તું મજા આવે બેટા ઘરે? વીરુ, વીરુ મજા આવે? અને કાલથી સ્કૂલો ચાલુ.
કાલ રજા.
કોની રજા આવી? બધા મહેસાણા જિલ્લામાં રજા આવી છે.
મહેસાણા જિલ્લામાં.
ડિમ્પલે સમાચાર આપે છે.
મહેસાણા જિલ્લામાં.
જોઈએ હવે. સારું, કાલે અમારે આરામ થઈ જશે અમારે.
અમે અમારે તો સાની રજા.
લેસન કરવાનો મોકો.
હા, લેસન કરવાનો એક મોકો મળી ગયો બાળકોને અને અમારે આરામ કરવાનો મોકો. શું કહેવું ડિમ્પલ? આરામ કરવાનો મોકો અને આરતીને એમને પણ જોડે રહેવાનો મોકો મળી ગયો છે.
અમારે કપડો ધોવાનો.
હરિદ્વારના જેમ અમારે થોડી મદદ કરાવીશું કપડાં ધોવા, બીજું શું કહીએ તાર? શું કહેવું છે?
ખાવાનું, કપડાં ધોવા, વરસાદ.
અને મમ્મીને આજે, મમ્મી તાર કેટલા બાકી હતી સોમવાર? હજી એક સોમવાર બાકી છે સવા મહિના, એટલે મમ્મીને ત્યાં સુધી સોમવાર, આવતા સોમવારે સવા મહિનો પૂરો થશે. મળીએ મિત્રો નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને નવા નવા વિડીયો મળતા રહે. ઘરે આવી ગયા છીએ હરિદ્વારથી ફાઇનલી. અને અહીંયા મહેસાણામાં બહુ વરસાદ હતો. સૌને હર હર ગંગે, જય માતાજી, જય દ્વારકાધીશ.
જતા વરસાદ નડ્યો હતો અને આવતા પણ થોડો વરસાદ નડ્યો, એ પણ ગાડીમાં. બાકી ક્યાંય વરસાદ નડ્યો નહીં. અને જે ફરવાની મજા આવી મિત્રો, આ ના પૂછો વાત. એમાં સૌથી વધારે મજા મસૂરીમાં આવી. મહેસાણાની વાત કરીએ તો મહેસાણામાં બહુ જોરદાર વરસાદ પડ્યો. ખાસા બધા ગામોને અસર થઈ, પાણી પાણી જોવા મળ્યું. રેલવેમાં હતા એટલે જોયું. જો અમારા ગાર્ડનમાં નુકસાન તો નથી, પણ પામને ખાલી પવનોને બધા પડી ગયા નીચે. બીજું તો કોઈ નુકસાન જોવા હાલ મળતું નહીં. પાછળ ગાર્ડનમાં જોઈશ. સૌને ગુડ મોર્નિંગ. અને આજે પાછી રજા જાહેર થઈ છે એટલે રજા ઉપર છીએ. શું કરો મમ્મી? Good morning. આથી ગુડ મોર્નિંગ. ઓહો, અઠવાડિયા પછી પાછો આવી ગયા વાહણ.
વીરુ કહેતો હતો આરતી.
અઠવાડિયા પછી પાછો લુગડો ધોવા.
વીરુ કે આરતી અત્યારે બે આવે કપડો ધોઈ. વીરુ કહેતો હતો
હા, ફરી લો, પછી કપડા ધોવા બેસી જાઓ.
આરતી પછી ગમે લુગડો ધોવા.
હવ
જુઓ જુઓ.
પવન ના લીધે. કેવું રહ્યું બોલો? અઠવાડિયું કેવું મજા કરી?
અઠવાડિયે મજા કરી જ તાન. મજા કરવા જ જતો તાન.
સૌથી વધારે મજા આમાં આવી ગયા આરતી.
મને તો બધા મજા જ આવી.
તો એ પેલા ઘાટ ઉપર કેમ્પટી ફોલ, મેં તમારી કણ જ્યાં જેવું હતું કેમ્પટી ફોલમાં,
એટલો ધોધ હોય કણ જઈને ના આવું ન નોય નહીં.
પણ હેડવાનું વધારે નહીં, પગની કડી થઈ જાય તો.
હેડવાનું તો કોઈ નહીં કણ ચો હેડે આપણો નીચે ઉતરવાનું વધારે તો રોપવે હતી જ નહીં કણે, પણ આપણે બેઠો નતો ઉપર જવાનું હતું જ ને.
સાચી વાત છે. સહી પકડે. પાછી લાઈટ જતી રહી કુડી બસ
હા, આઈ નો.
લાઈટ જઈ. Good morning.
Good morning, જય માતાજી.
હા હા, જય માતાજી, જય માતાજી. Viruli good morning.
Good morning.
Aarav good morning બેટા.
Good morning.
અઠવાડિયાનું લેસન બાકી, એ બધાનું લેસન પૂરું થાય. મળીએ મિત્રો પાછી. જય માતાજી મિત્રો. વાગે છે 1 બપોરનો અને જમવા બેસી ગયા છે બધા, મમ્મી પપ્પા. અને જો આર્યને અહીંયા આવે છે. શું છે જમવામાં આજે આરવ? ઢોકળી. આર્ય કે છે? આર્ય શું કર્યું? ઢોકી કે છે? ઢોકી
લાઈટ ચમ ચાલુ?
ઢોકી કરી, ઢોકી કરી. ઢોકળી અને દાળ ભાત છે મિત્રો.
લાઈટ ચાલુ હોય.
હા ખબર છે.
શું વાત છે, ઘરે જમવાની મોજ. અઠવાડિયા પછી મળ્યા. હા હા, હવે ઓના સ્થાન લઈ લીધા છે બધાય. મમ્મી પપ્પા એકલા અઠવાડિયું વિતાવી, એમનું મન જાણે કેવું રહ્યું. નહીં મમ્મી? ના મજા આવી મમ્મી? એકલા ના, સાચી વાત છે. થોડું દહીં આપજો મને.
ડુંગળી આપજે.
સારું, ત્યારે જમી લઈએ મિત્રો. મમ્મી, વરસાદ આવ્યો કોક, ઝાપટું પડી ગયું કોક.
કરતા
3 વાગે જબર ઝાપટું પડ્યું કોક, મમ્મી કે. હે વીરુ, તને ખબર હે વરસાદ આવ્યો?
સ્કૂલમાં કઈ મને તો ખબર જ નહીં.
વીરુ ના ખબર હે. અને ડિમ્પલ અને પ્રયાગભાઈ માતાજીને શ્રીફળ ચડાવી આવે, માતાજીને પ્રસાદ પેડા ચડાયા માતાજીને.
પેડા ચડાયા.
હા. જય માતાજી. ઉદ્ઘાટન કરો વીર. હા.
જય જયંતિ માં.
જય. શું બનાવે છે આજે? આદ્યા બીમાર પડી છે. હું થયું બેટા? હવે આમાં જોડે આવી જા, પપ્પા જોડે આવી જા. શું થયું બેટા આજે? શું થયું? તાવ આવ્યો? દવા લીધી તો બેટા, હજી નહીં મળતું એ મટી જશે હો. શું બનાવવાનું આરતી કે ને? જય માતાજી મિત્રો. આરતી બનાવે છે ઉત્તપમા. વાહ, જોઈને એવું લાગે જબરજસ્ત બન્યું. ખા ખા જ કરીએ એવું થાય આરતી હો.
જોઈએ જેટલા ખોતમાં તો કશું ભાવતું નહીં.
વાત સાચી, મમ ચો કશું ભાવે.
ખાલી ખારું બનાવો.
મેલ જલ્દી મેલ હવે.
ખાવા બેઠી આ મને નહીં ભાવતું.
આ રહી ચમચી.
કરજે, ફેરથી કરજે, એવું એક્શન કરજે.
નહીં કરું.
કેવા બને આરવ?
કશું નહીં લે.
ઉત્તપમા કેવા બને આ વીરુ, આરવ, પ્રયાગભાઈ?
બનાવડામાં.
લાગી લાગી રે લગન રે. અને પપ્પા ને મમ્મી નહીં ખાવાનું? યાદ પપ્પાએ ખાઈ લીધું?
ભલે. પપ્પા ખાય.
રૂમ ઝુમ બાજે.
રેડી.
આ બાજુનું ગરમ.
એવું જ ખા આખો દાડો.
વાહ, સ્પેશિયાલિસ્ટ કારીગર હો, જોરદાર કારીગર. ખાઈ લો બધા, થઈ ગયા. લાસ્ટમાં આરતી બેસી છે જમવા. કેવા છે બોલો ઉત્તપમાં? આરતી, કેવા બને? સરસ. બીજું મજા આવી ગઈ, બૂમ પડી જાય છે ખાવાની. બે ખાધા તમે, હવે કેટલા ખો અમે જોઈએ અમને કે હમ.
બે ખાધે.
બે તો ખાધા.
ચાર ખાઈ ગયો.
ટોટા.
તમારે ડબલ ખાઈ ગયો.
ખાવા ટોટા બી ખાવા ટોટા. એટલે ગોળ લાઈટ મેં કીધું.
એસિડિટી ઉપર.
એટલે ગોળનો ડબ્બો હાલતા જોર આવે. રિયા રિયા, થોડો ગોળ લેવો બરોબર.